ભૃંગરાજનું અને એ બોટલમાં એના ભૃંગરાજના રૂટ્સ છે, એટલે પ્યોર આયુર્વેદિક છે. તો હવે આજે વિયાનનો યુનિફોર્મ, બે શર્ટ છે, બે પેન્ટ અને આમાં છે બ્લેઝર. પહેરાવીને ટ્રાય કરી લઉં કેવો થાય છે, ટૂંકો કે લાંબો. અને જો પ્રકાશ કોમ્પ્યુટર અહીંયા લઈ આવવાની તૈયારી. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ અને બધું કામ કરીને ફ્રી થઈ અને નાઈને રેડી થઈ ગઈ છું, કેમ કે આજે વિયાનની સ્કૂલે જવાનું છે અને નક્ષિતના એડમિશન માટે જવાનું છે. તો નક્ષિત અને પૂજા રેડી થઈ ગયા છે. અને આજ તો મેં હેર ઓઇલ કરી લીધું છે, જો જાગુબેને મોકલાવ્યું હતું કાલે, એ હેર ઓઇલ મેં કર્યું છે. હર્બલ હેર ઓઇલ છે એ ભૃંગરાજનું, અને એ બોટલમાં એના ભૃંગરાજના રૂટ્સ છે, એટલે પ્યોર આયુર્વેદિક છે. તો હવે આજે હેર ઓઇલ કરી લીધું છે, હવે જોઈ વાળ ઉતરે છે કે નથી ઉતરતા, ખરતા બંધ થઈ જાય તો વધારે સારું. અને નક્ષિતને પૂજા બે રેડી થઈ ગયા છે, તો ચાલો હવે ક્યારે જવાનું છે એ પૂજાને પૂછી લઈ. ક્યારે જવાનું એલી એડમિશન લેવા?
એડમિશન લેવા અત્યારે જ જાઉં છું. હમણાં જઈ
વિયાનની સ્કૂલમાં નથી મોકલવો કા, ગુજરાતી મીડિયમમાં નક્ષિતને મોકલવાનો.
ગુજરાતી મીડિયમમાં બેસવા.
ફૂલ ડેમાં નક્ષ જાય એમાં જેપીએસમાં.
હમ ફૂલ ડે છે, હાફ કરાવો તો ફૂલ ડે છે.
હમ નક્ષિત હજી નાનો છે, હાફ ડે કરાવું તું પણ અહીંયા નથી હાફ ડે, ફૂલ ડે છે. તો હવે એડમિશનનું આજ પૂછવા જવું છે. હવે એકલો રીએ કે નો રીએ, નક્ષની સ્કૂલમાં જ છે, પણ નક્ષની સ્કૂલ બીજે છે અને પ્લે હાઉસ એ બીજે છે કા.
એક
એકથી બાર, બાર હે ને, એકથી બાર અહીંયા જ છે રણુજા રોડ ઉપર, અને આ બજારમાં છે.
નક્ષિતને પૂછ કે સીટ જવું,
નક્ષિત સીધ જવું? નક્ષિત, હે નક્ષિત, તારે સીધ જવાનું બેટા, તારે સીધ જવાનું દીકા સ્કૂલે?
સીટ જવાનું તારે.
જવાબ એ નથી દેતો ને. અને આજ તો તડકો એટલો થઈ ગયો છે પાછું. કાલે એક રેડું આવ્યું હતું સાંજે, પછી પાછું વયું ગયો વરસાદ પલાળી, અને આજે જો પાછો તડકો એટલો થઈ ગયો એટલે ગરમીનું પ્રમાણ તો ઓછું થતું જ નથી. તો ચાલો હવે નક્ષિતનું એડમિશન લેવા જવાનું છે, ત્યાં જઈ આવી પહેલાં. તો ગાઈસ જુઓ, મમ્મી વાવે છે રીંગણી, રોપ લઈ આવ્યા ને અહીંયા બધે વાવી દીધી ને અહીંયા હવે વાવે છે, ખાડા કરી નાખ્યા.
પપ્પા રોપ નાખતા જાય છે, મમ્મી ખાડા કરતા જાય.
અહીંયા અહીંયા બધે એટલી વાવી દે.
અને આ લીંબુ પાકીને ખરી ગયું. જુઓ, આ લીંબુ અંદરથી ઓરેન્જ કલરનું હોય, કલર એ ઓરેન્જ, સંતરા જેવા જ થાય, પણ છે લીંબુ. પાકી ગયું, પણ આનો ટેસ્ટ આપણાને ટ્રાય કર્યો નથી એકેય વાર. બે ત્રણ વાર પાક્યા પણ યુઝ નથી કર્યું એટલે ખબર નહીં. ને જુઓ, મમ્મી ને પપ્પા બે વાવે છે, રીંગણી ચોપે છે. શું આ પાંચ છોડવા બીજી રીંગણીના છે, એ મમ્મી વાવશે પાછળની સાઈડ.
બસ.
લાવો એક છોડ ઓલો વાળી
ઓમાં ઓમાં પેલા ખાડા કરી નાખ. વચ્ચે
કેમાં કર નાખા પાંચ ઓલા હે ને,
વચ્ચે એટલા આટલા વૈતા વાં વાવી દે,
આ કારા રીંગણા ને ખાવ પૂરતા વાવ્યા.
હમ
વાં વાવી દે.
તો ગાઈસ, વાડામાંથી આવી ગયો ઘરે અને મમ્મી રીંગણી બધે ચોપે છે અને બપોર પછી આજ તો જાગુબેનની આવવાના છે અને અત્યારે જવાનું છે સાડા અગિયાર પોણા બારે વિયાનની સ્કૂલે, કેમ કે આજે એને સ્કૂલ યુનિફોર્મ આવવાનો છે એટલે સ્કૂલે જવું પડશે લેવા માટે. શૂઝ ને બધું આવવાનું છે એટલે માપ કરીને લેવું પડશે. માપ તો એનું વેકેશન પડ્યું ત્યારે જ લઈ લીધું હતું. અને નક્ષિતભાઈ ફોન જોવે છે અને પૂજા ન્યૂઝપેપર વાંચતી હતી. કા કંઈ નવીનમાં હતું કે નહોતું? જગન્નાથની રથયાત્રાએ. અને નક્ષિતભાઈ, તમારે નથી જવાનું સ્કૂલે? જોવે કેમ ફોન જોવે, ઊંધો હુતા હુતા જ ફોન જોવે. તો હાલો હવે કંઈક રસોઈની તૈયારી કરી લઈ અને પછી જવું છે વિયાનની સ્કૂલે. નક્ષિત સ્કૂલે જાસ? નાના ભાઈના સ્કૂલે?
લપટિયા ખાવા જવું.
લપચિયા ખાવા જાવું નાના ભાઈના સ્કૂલે, એટલે વિયાનની સ્કૂલે. બટેકું પણ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને વિયાન સ્કૂલેથી આવી ગયો. કા વિયાન? અને સ્કૂલેથી આવીને એના પપ્પા ભેગો ગયો તો બજારમાં માઉસ લેવા માટે. કોમ્પ્યુટરનું માઉસ ખરાબ થઈ ગયું છે તો એ લેવા ગયો હતો અને લઈ આવ્યો. અને સ્કૂલેથી યુનિફોર્મ આવી ગયો છે, એ હું તમને બતાવું. હા, માઉસ કહેવાય. હા, એ તને યુઝ કરતા આવડે? હમ અને અહીંયા જુઓ નક્ષિતભાઈ. અય નાના ભા, જવાબ દે. અને આમાં છે વિયાનનો યુનિફોર્મ, બતાવું તમને. તો ગાઈસ, જો આવી ગયો છે વિયાનનો યુનિફોર્મ. બે જ શર્ટ છે, બે પેન્ટ અને આમાં છે બ્લેઝર. પહેરાવીને ટ્રાય કરી લઉં કેવો થાય છે, ટૂંકો કે લાંબો શું. અને જો પ્રકાશ કોમ્પ્યુટર અહીંયા લઈ આવવાની તૈયારી કરી રહ્યા. ક્યાં વિયાન, અહીંયા લઈ આવવાનું? હાલો તો વિયાનને પહેરાવી લઉં, યુનિફોર્મ પહેરીને ટ્રાય કરી લે. હાલો ત્યાં કોમ્પ્યુટર આવી જાય. તો જો ગાઈસ, વિયાનનો યુનિફોર્મ આવી ગયો છે અને માપે થઈ ગયો છે. આટલો તો જોઈ હા, નકર પછી વધારે ફિટ થાય તો ટૂંકો થઈ જાય ને લાંબો વધારે હોય તો બહુ મોટો થાય. કે આવીએ ને પછી શૂઝ ને એવું બધું.
હવે કોમ્પ્યુટર
ચાલુ કરવાની છે.
હમ અને શૂઝ ને એ બધું બાકી હો, હજી એક ટ્રેક પેન્ટ ને ટી શર્ટ આવશે, શૂઝ, ટાઈ બધું બાકી.
તું કઈ આવશે?
એ આવે ત્યારે ખબર પડે. એમ કરમાં બતાવ હરખા, આમ સરસ મસ્ત ના લાગે હો. અને જો કોમ્પ્યુટર ચાલુ કરે બે બાપ દીકરો. તો ગાઈસ જો ફાઇનલી કોમ્પ્યુટર રાખી દીધું છે ને પ્રકાશ ચાલુ કરતા હતા, પણ હવે શું પ્રોબ્લેમ હોય ખબર નહીં.
થઈ તો ગયું ચાલુ.
થઈ ગયું તો ઓલો ક્યાં ગયો વિયાન?
ક્યાં થઈ ગયું?
તો ચાલુ થઈ ગયું તો
ઉપર ગયું લેપટોપમાં ગેમ
હોય તો આમાં ગેમ નથી રમવી એને.
નાખવાની હતી.
ઠીક, તો ચાલુ થઈ ગયું છે કોમ્પ્યુટર. હું હજી વાસણને ઉટકતી હતી ત્યાં બે વિયાને અને પ્રકાશે બે થઈને ચાલુ કરી નાખ્યું છે કોમ્પ્યુટર. અને હાલો હવે ઘડીક આરામ કરી લઈ. જમીન તો ફ્રી થઈ ગયા, દોઢ વાગવા આવ્યો છે. જમી લીધું બધા એને, હવે આરામ કરી ઘડીક વાર. તો ગાઈસ અત્યારે સાડા ચાર જેવું થઈ ગયું છે અને ગલકા ઉતારવા આવી ગયા છે મમ્મી. બે ડોલ ભરીને પૂજા ઘરે લઈ ગઈ અને હજી અહીંથી ઉતારવાના બાકી છે, આટલે સુધી ઉતાર્યા. અને નીંદવાનું છે તો હાલો નીંદવા માંડી હવે. બે ભાઈ રમે છે, વિયાન ને નક્ષિત. મોટું મોટું ખડ થઈ ગયું, થોડુંક નીંદવા માંડી મમ્મી ગલકા ઉતારે ત્યાં. હા હા રીંગણું, હા હા હમ. તો ગાઈસ આટલું નીંદું મેં આ ક્યારામાંથી બે બાજુ એટલો ઢગલો કર્યો, ખડનો ખડ વધારે છે એટલું નીંદું હજી તો. ત્યાં તો ફૂલ વરસાદ અંધાર્યો ને કોક કોક છાંટાઈ ચાલુ થઈ ગયા છે. મમ્મીની વયા ગયા ઘરે, ગલકા ઉતારી લીધા અને હાલો હવે હું જાઉં છું ઘરે, કેમ કે હવે વરસાદનું કાંઈ નક્કી નથી, હવે આવશે જ. છાંટા તો ચાલુ થઈ ગયા છે, આજ ફૂલ અંધારો છે એટલે આજ તો વરસાદ આવશે જ. તો ચાલો હવે ઘરે જાય. અને જાગુબેન ની હજી આવ્યા નથી, એને રસ્તામાં વરસાદ તો નડશે જ લગભગ તો, કેમ કે બધી બાજુ એટલો અંધારો છે. તો ચાલો ઘરે જાય. તો ગાઈસ અત્યારે સવા સાત થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે અને જાગુબેનની હજી નથી આવ્યા. રાજકોટ તો ક્યારના પહોંચી ગયા હતા, પણ વરસાદ છે એટલે ધીમે ધીમે આવતા. અને અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ જ છે. હું વાડામાંથી આવતી રહી ત્યારનો ધીમી ધારે ચાલુ છે વરસાદ, બહુ નથી પણ ઝરમર ઝરમર ચાલુ છે. અને ચાલુ વરસાદ છે એટલે મમ્મી કે લાવો મીઠાવાળા ચણા શેકું, એટલે મીઠાવાળા કરીને ચણા શેકે છે, બધાને ખાવા છે એટલે.
દારિયા જેવા થઈ ગયા જો અમુક.
ફૂટી જાય.
હા, છોકરાઓ બધા ફોન જોવે છે. લેસન કરવાનું હતું ને કોકને, લક્ષભાઈને, તે તો કર્યું.
કરતો જ નથી. કરતો નથી. અમે જો આ કોમ્પ્યુટરના વિડીયો જોઈએ, આ કેમ ડાઉનલોડ કરવાનું છે.
હમ તો તાર કેમ રેમ ગેમ રમવા હાટું જ બનાવવાનું કોમ્પ્યુટર.
હા, તો ગેમ રમવા હતું છે.
હમ લક્ષિત ક્યાં ગયો ઉપર?
તારી એમને.
ગટુરિયો બની ગયો હવે. હે નહીં, ગટુરિયો બની ગયો હે.
હમ.
બોડી બનાવી લે. આ એને મારા ભેગો હજી જો પંજો લડાવો એકવાર, તમને હરાવી દે.
હવે મારો પપ્પા
તો વરસાદ ચાલુ જ છે.
હું ને મારા પપ્પા કાયમી લડાવી.
અમે રોજ પંજો લડાવી જો.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે દસ અને બધું કામ કરીને હું અત્યારે ફ્રી થઈ. હજી નાવાનું બાકી છે અને પૂજા બધું કામ કરીને કપડાં ધોવા બેઠી અને જાગુબેનની રાત્રે થોડાક મોડા આવ્યા હતા એટલે કાંઈ વિડીયો શૂટિંગ કર્યું નહોતું, પછી સૂઈ ગયા હતા બધા, મોડું થઈ ગયું વધારે એટલે. અને અત્યારે જો બધા ચા પાણી નાસ્તો કરીને બધા સૌ સૌની રીતે વાડામાં ઘડીક બેઠા હતા અને જાગુબેનની અહીંયા છે. પૂજા કપડાં ધોવે.
ના હવે ખાવાની વાત છે, તમારી
કપડા ધોઈને આવે.
હમ અને જાગુબેન અહીંયા શું કરે છે?
તમારી
જાગુબેન
હા, જો નાસ્તો દઉં હું કિરીટને.
ઓય ઠીક, નાસ્તો દે છે જો જાગુબેન. સવાર રાતે મોડું થઈ ગયું હતું કા, એટલે પછી કાંઈ વિડીયો શૂટિંગ નહોતું કર્યું.
હા
અને જાગુબેન જો છોકરા વાટું નાસ્તો આટલો બધો ન લઈ આવે, આ હવાઈ જાય અત્યારે, આખા બાચકા ભરી નાસ્તો લે. અને મીઠાઈ સીતારામ ડેરીની લેતા આવ્યા કા ગવડીદરથી, રાજકોટથી આવ્યા એટલે, નકર રસ્તામાં ન આવે પછી.
હા, નકર રસ્તા નો આવે.
હમ હા તો ન આવે.
ભીતાણા થઈને આવી ને.
જાગુબેનની બધા જો નાસ્તો દે છે કિરીટભાઈને, એટલે અમે બધા નાસ્તો કરીને બધું કામ કરીને ફ્રી થયા. અને રાત્રે પછી બ્લોગ શૂટિંગ નહોતું કર્યું, બહુ લેટ થઈ ગયું હતું એટલે. અને અને પૂજા કપડાં ધોવે છે ને, દહીણું દરવા નાખ્યું ઘઉંનું, કેમ કે ઘઉંનો લોટ પૂરો થવા આવ્યો હતો એટલે ઘઉંનું દહીણું દરવા નાખ્યું એટલે દરાતું જાય ને બધું કામે થતું જાય. તો ચાલો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.